પોતાના અનેક અરમાનો સાથે પરિવારને મળવા કે પરિવારથી બહાર જઈ રહ્યા હોય કોઈ એ કલ્પના ન કરી હોય મૂકવા આવવાવાળા જે પરિવારના સભ્યો હોય એમને ખબર પણ ના હોય કે આ એમની વિદેશ જવાની વિદાય એ એમની જીવનની કાયમી વિદાય બની જશે તમામ મૃતકના આત્માને પરમાત્મા ચીર શાંતિ આપે તેમના પરિવારજનો ઉપર આવી પડેલી આ પથ સહન કરવાની પ્રભુ શક્તિ આપે તેવી પ્રાર્થના માન્ય વિજયભાઈ એ માત્ર એક મુખ્યમંત્રી તરીકે કામગીરી યાદ કરે એવું નહીં પૂરું જીવન બીજાના ભલા માટે જીવ્યા કટોકટી કાળથી કરી બાલ્યાવસ્થાથી કરીને જીવન પ્રયામ સૌના ભલા માટે જીવ્યા સંગઠનમાં મહામંત્રી તરીકે કામ કરવાનો મને મોકો મળ્યો એક નિખાલસ સ્પષ્ટ વક્તા અને પોતે માથે લઈને કામ કરવાનો એમનો સ્વભાવ પોતાનો જન્મદિવસ આવે એ પણ એમણે લોકોની વચ્ચે પૂર્વસ્થ લોકોની વચ્ચે પરિવાર સાથે ત્યાં મનાવ્યું એટલે પ્રજાપ્રત્યેની સંવેદનો એમના હૃદયની અંદર હતી જીવન પરોપકાર માટેનું જીવન આજે માત્ર એક નેતા ગુમાવ્યા છે તેવું નહીં જ્યાં હે જીવન ને ખૂબ મોટી કોટ પડે એવું એક માર્ગદર્શક નેતૃત્વ પણ ગુજરાતે કુમાવ્યું છે ઈશ્વર મન્ય વિજય વિના આત્માને જે શાંતિ આપે તેવી પ્રાર્થના કરતા